આ તમે જુઓ, આ લાકડાનો દરવાજો છે, લાકડાનો ગેટ આવો અત્યારે નથી બનતો.
આ ગેટ આવ ન બને.
અંદર સીડી બીડી હાઈ કરે, જાઓ ને યાર જોવાનું.
અને અંદર અંદરના દરવાજા એકલા સોલિડ.
હાલો ભેલા,
અંદરની સીડી જો તમે
આ જો પેલાના જે ગઢ હતા ને એવી રીતના જ છે.
ભલે મેં જોવા કોલા મને પૂછતા હતા, જોવા કોલા દેખાય.
આ બને
વળી આ વીસે વીસ ઉભા ઓલા ભાઈને મળો તમને.
આ જો પેલાના સમયની આ બિલ્ડિંગ છે બધી, બાંધકામ પેલા સમયનું.
બાંધકામ ખાંભા.
જો હવે ના બને આવું બાંધકામ.
આ સીડી લાકડાની, હવે આ લાકડાની સીડી ન બને.
આ સીડી જુઓ તમે, અત્યારે જમાનામાં આવી સીડી લાકડાની બને નહીં કોઈ દિવસ.
બે બાજુ ઓલી કરના, આ બાજુ, આમ બે બે લઈ તમે આમ અંદર સીડીમાં જાઓ. સીડી
આ સીડીનો તમે અહીંયા તમે કોતરણી કામ જુઓ, લાકડું જુઓ ખાલી.
કોતરણી કામ આવું થાય જ નહીં.
આવી સીડી આપણે અત્યારે અત્યારના કોઈ કારીગરો બનાવી જ ન શકે.
હા, ઘોડાય બાજુ. તમારું મૂળ ગામ રાજકોટ.
રાજકોટ,
રાજકોટ જ છે. તો તમે પાંચ સવાર ક્યાં કરવાની હોય?
હા રાજકોટમાં જ મવડી ચોકડી.
ક્યાં આવ્યો? આ બધું મેં ભાઈ, અમે હું સાયકલ લઈને તમારા પરા બજાર મારા પગ નીચે ધર્મેન્દ્ર રોડ, ડાયલલ વેલજી, કેવડાવાડી, માર્કેટ.
હમ હમ હા હા, જો આ ઈ જે જે તે સમયે આ હે ને સારામાં સારી બિલ્ડિંગ હતી.
ને તમારી ઓલી રાજકુમાર કોલેજ છે ને, એમાં આ આ નવલખા બંગલાવાળો છોકરો ભણતો હતો આ રાજકુમારમાં.
હા હા, હવે તમે જુઓ આ જે આ જે છે ને નદીના કાંઠે આ બિલ્ડિંગ આવેલી છે જૂનવાણી.
આ નદી
આ ભાદર નદી, ભાદર નદી, વાસાવડી નદી છે.
વાસાવડી, વાસાવડી નદીના કાંઠે.
વાસાવડી નદીના કાંઠે આ બંગલો છે, સામે એક મસ્જિદ છે, દરગાહ છે સામે એક. હવે જો પહેલાના સમયમાં આવી અહીં છે ને બાલ્કની રાખવામાં આવતી, અત્યારે જોવા ન મળે. અહીંથી ઊભા રહી
કારણ કે જરૂર હું ક્યાં
આ ઝરૂખો, અત્યારે આપણે બાલ્કની કહી, પણ પહેલાના સમયમાં ઝરૂખો કહેતા.
રજવાડોમાં આવા જતા પેલા.
આ રજવાડા વખતના તમે જોઈ લો, આ પેલેસ અત્યારે ને
હા હા, તમારા રાજકોટ આવી જાય રજવાડું, જામનગરમાં છે.
બિસ્માર હાલતમાં છે. આ રજવાડું જામનગરમાં હતું એવું દાદા તરફથી જાણવા મળે.
હા હા, જામનગર, જામ સાહેબ સ્ટેટ.
આ જો વાસાવડી નદી છે, ગામની અંદરથી નીકળે ને.
હા.